જો તમને ઘૂંટણમાં દુખાવો હોય તો એ ઘસારાના કારણે છે કે પછી ગાદી ફાટી ગઈ છે, હવે આ કઈ રીતે ખબર પડે? તો સૌથી પહેલાં તો જે કોમન કારણ છે ને એનાથી શરૂ કરીએ, જે છે ઘસારો. હવે ઘસારો જેને પણ હોય ને એનો દુખાવો યુઝ્યુઅલી ચાલવાથી કે પછી લાંબો સમય ઊભા રહેવાથી વધે. બીજી વસ્તુ કે તમે થોડીક વખત ઊભા રહો ને એના પછી તમને ત્યાં આગળ જકડાશ લાગે, ખાસ કરીને સવારે તમને સ્ટીફનેસ તમારા ઘૂંટણમાં વધારે રહે. ત્રીજી વસ્તુ કે ઘૂંટણનો ઘસારો હોય તો યુઝ્યુઅલી બંને બાજુ થતો હોય અને દર્દીની ઉંમર પિસ્તાલીસ પચાસ વર્ષની આજુબાજુ અથવા તો એનાથી વધારે રહે. ક્યારેક એવું લાગે કે અંદર સોજો આવી ગયેલો છે, એની સાથે સાથે અંદર કટકટ અવાજ આવે કે ગ્રીટિંગ સેન્સેશન જેવું તમને આવી શકે છે. અને ખાસ કરીને તમને ખ્યાલ જ હશે કે પલાઠી વાળીને બેસવામાં અને ઊભા થવામાં તકલીફ પડે. હવે બીજું જોઈએ કે જો તમારા ઘૂંટણમાં ગાદી ફાટી ગઈ હોય અને એના કારણે દુખાવો હોય તો તેમાં શું હોઈ શકે છે? એમાં છે ને એક લોકલાઇઝ પેઇન હોય, શાર્પ શૂટિંગ પેઇન હોય, અંદરની બાજુ કે બહારની બાજુ કોઈ એક પોઈન્ટ ઉપર તમને બહુ જ વધારે દુખાવો થાય. કેટલીક વખત એવું થાય કે તમારો ઘૂંટણ એકદમ લોક થઈ જાય, ની સ્ટક થઈ જાય, સીધો પણ ના થાય ઘૂંટણ અને તમે વાળી પણ ન શકો. ત્રીજું કે યુઝ્યુઅલી તમારા ઘૂંટણને ટ્વિસ્ટિંગ થયું હોય કે પેલું પગ મચકોડાઈ ગયો એમ કે ને એ રીતે ઘૂંટણમાં થોડું ટ્વિસ્ટિંગ થઈ ગયું હોય તો તમને આવી જે ગાદી ફાટી છે તે થઈ શકે અને એ વખતે તમને સોજો ભયંકર આવે. તો આ બંને આ કોમન કારણો છે કે જેના કારણે તમને ઘૂંટણમાં દુખાવો થઈ શકે અને એના માટેના ડિફરન્સ મેં તમને પ્રોપરલી સમજાવેલા છે. આ તમે ડિફરન્સ જોશો, તમે પોતાને જ ખ્યાલ આવી જશે કે તમને ઘૂંટણમાં ગાદી ફાટી છે કે પછી ઘસારો છે, કોના કારણે તમને દુખાવો થઈ રહ્યો છે. ધન્યવાદ.